ગબ્બરભાઈ ઠાકોર અને તેમનું ઘર મિત્રો સમાજના ન રહ્યા. એટલે કે મિત્રો તમે બધા લોકો જાણો છો કે તેમને નાત બહાર કાઢવામાં આવ્યા છે, પરંતુ તમે બધા લોકો જાણતા હશો કે જે રીતે મિત્રો ઠાકોર સમાજના લોકોના મિત્રો જે બંધારણ ઘડ્યું હતું, આ બંધારણ અત્યારે મિત્રો ઘણી જગ્યાએ તૂટી રહ્યું છે, ઘણી જગ્યાએ ડીજે વાગી રહ્યા છે, ઘણા બધા વિડીયો તમે બધા લોકો સોશિયલ મીડિયાની અંદર જોયા છે. પરંતુ ક્યાંક ને ક્યાંક તમે બધા લોકો જાણતા હશો કે જે રીતે ગબ્બરભાઈ ઠાકોર અને અર્જુનભાઈ ઠાકોર મિત્રો આજે તો ગુજરાતની અંદર સારું એવું નામ છે, ઝાબડિયા ગામની અંદર પોતાના મિત્રો આજે તો ફેમિલીની અંદર ક્યાંક ને ક્યાંક લગ્ન હતા, આવી મિત્રો જાણકારી હતી અને ડીજે વગાડ્યું હતું. આ મામલે મિત્રો આજે તો ક્યાંક ને ક્યાંક સોશિયલ મીડિયાની અંદર વિડીયો વાયરલ થયા અને ત્યારબાદ મિત્રો ઠાકોર સમાજના લોકોએ નિર્ણય કર્યો કે એક વર્ષ માટે તેમને નાત બહાર કાઢવામાં આવશે. ઠાકોર સમાજના લોકો તમે બધા લોકો જાણતા હશો કે તેમના ગામના લોકો જે પણ છે એ બધા તેમના સપોર્ટની અંદર આવ્યા છે, ગબ્બરભાઈ ઠાકોરને સપોર્ટ કરી રહ્યા છે કે ક્યાંક ને ક્યાંક ગબ્બરભાઈ ઠાકોરનું ગુજરાતની અંદર સારું એવું નામ છે, ગરીબ માટે મદદ કરી રહ્યા છે. તમે બધા લોકો વિડીયો જોયા છે, ઘણી જગ્યાએ ઘર બનાવતા હોય છે, પરંતુ ક્યાંક ને ક્યાંક જે રીતે તમે બધા લોકોએ હાલ જોયું ઠાકોર સમાજના લોકોનું બંધારણ તૂટ્યું છે તો નિયમ બધા માટે સરખો હોય છે, સજા બધાને મળવી જોઈએ. જેને પણ ભંગ કર્યો છે તેને ક્યાંક ને ક્યાંક તેમના ઉપર મિત્રો આજે એક વર્ષ માટે હાલ મિત્રો નાત બહાર કાઢવામાં આવ્યા છે, માફી પણ માંગવાની કહી છે. પરંતુ ક્યાંક ને ક્યાંક ગેનીબેન ઠાકોર પણ જે રીતે દિલ્હીથી બોલ્યા છે કોલની અંદર, તો તમે બધા લોકોએ જાણ્યું પછી મિત્રો આજે ક્યાંક ને ક્યાંક ગબ્બરભાઈ ઠાકોર ગુજરાતની અંદર મિત્રો ક્યાંક ને ક્યાંક હાલ સોશિયલ મીડિયાની અંદર વિડીયો વાયરલ કરી રહ્યા છે, તેમની ઇન્સ્ટાગ્રામની અંદર કહી રહ્યા છે કે ક્યાંક ને ક્યાંક ક્યાંક ને ક્યાંક ઘણી જગ્યાએ ડીજે વાગી રહ્યા છે. એવું નથી કે ભાઈ જાનની અંદર લઈ જવાનું, એટલે કે જ્યાં જાન જાય ત્યાં ડીજે નહીં લઈ જવાનું, ઘરે તો તમે વગાડી શકો, આવું મિત્રો બધું છે. પરંતુ આના વિશે તમારું શું કહેવું છે, તમારી શું રાય છે વિડીયોની અંદર બને એટલે કમેન્ટ કરી દેજો, વિડીયોને શેર કરી દેજો, સબસ્ક્રાઇબ કરી દેજો, જેથી હું તમારા સમક્ષ વિડીયો ઓલાવતો રહું. આ તો આજનો વિડીયો વિડીયો ગમ્યો તો શેર કરો, કારણ કે તમે બધા લોકોએ જોયું કે હાલ ગુજરાતની અંદર ઠાકોર સમાજના લોકો કહી રહ્યા છે કે ભાઈ જે પણ બંધારણ તોડશે તેને ક્યાંક ને ક્યાંક સજા મળશે, સજાની અંદર નાત બહાર પણ કાઢી શકે છે અને ક્યાંક ને ક્યાંક તેમને મિત્રો આજે તો માફી પણ માંગવી પડતી હોય છે. તમે બધા લોકોએ જોયું કે સોશિયલ મીડિયાની અંદર ઘણા બધા વિડીયો મેં એવા જોઈએ કે જે ક્યાંક ને ક્યાંક ડાન્સ કરી રહ્યા છે ઠાકોર સમાજના લોકો માટે, મિત્રો આજે ક્યાંક ને ક્યાંક ડીજે વાગી રહ્યા છે, આવું બધું છે. પરંતુ તમારા આના વિશે શું કહેવું છે, તમારી શું રાય છે, વિડીયો શેર કરો, ફોલો કરો. આજના વિડીયોમાં આપણે એક નવો વિડીયો મળીએ, ત્યાં સુધી બધા લોકોને દિલથી ધન્યવાદ. જય હિન્દ, જય ભારત.